આડેસર નેશનલ હાઈવે પર ગઈ મોડી રાત્રિના એક વાહનમાં ભયાનક આગ લાગી હતી. ભારે અફડાતફડી મચી જવા પામી હતી. તાત્કાલિક અસરથી આડેસર પોલીસ અને એકસો આઠ ઘટના સ્થળે પહોંચી આગને ઓલવવા માટેની કામગીરીને વેગવંતી બનાવવામાં આવી. આડેસર આમતક બ્યુરોના વસીમ સિદ્દીક કોટવાલનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર નેશનલ હાઈવે પર ગઈ મોડી રાત્રિના એક વાહનમાં ભયાનક આગ લાગી હતી. પળવારમાં લબકારા મારતી આગે આખા વાહનને હડફેટે લઈ લીધું હતું, લપેટમાં લઈ લીધું હતું અને વાહન બળીને ખાખ થઈ ગયું હતું. સમગ્ર ઘટનાની જાણ આડેસર પોલીસને અને એકસો આઠ એમ્બ્યુલન્સને થતાં તાત્કાલિક અસરથી પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી આવી હતી. આગને ઓલવવા માટેની પ્રાથમિક કામગીરી શરૂ કરવામાં આવે તે પહેલાં વાહન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયું હતું. જોકે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ સંપૂર્ણપણે આગના લપેટમાં આ વાહન આવી ગયું હતું અને બળીને ખાખ થઈ ગયું.